ધારાસભ્યની ઉપસ્થિતિમાં વોર્ડ નંબર 12 વિસ્તારના વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજ રોજ વડોદરાના પરશુરામ નગર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ વિસ્તાર, જેમાં અંબે માતાવાળો રોડનું ખાતમુહૂર્ત, ગુજરાત housing board road Akota police line સામે આવેલ હોય તેનું ખાતમુહૂર્ત અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ 9થી 11 વાગ્યાના અરસા દરમિયાન યોજવામાં આવ્યો હતો.
આજે ઇલેક્શન વોર્ડ નંબર 12માં જે જેતલપુર અંડરબ્રિજથી લઈને પરશુરામનગર સુધીનો રસ્તો લીધો છે. સાથે પરશુરામનગરના પેટ્રોલ વાળાની ચાલથી લઈને દર્શનમ સુધીનો રસ્તો એક વચ્ચેનો છે, એ લીધો છે અને સાથે હાઉસિંગ બોર્ડનો એક હનુમાન મંદિરનો એક રસ્તો લીધો છે. આ બધા જ રસ્તા ટૂંક સમયમાં તૈયાર થઈને વ્યવસ્થિત થઈ જશે. જે રસ્તા પર ખાડા ટેકરા છે, અમુક રસ્તાઓ પર ઝાપ છે, એને પણ સુધારીને લેવલમાં લેવામાં આવશે રસ્તા. અને આજના કાર્યક્રમમાં અમારી સાથે વિસ્તારના અગ્રણીઓ છે, સાથે કાઉન્સિલર મનીષભાઈ પગાર, સ્મિતભાઈ આરદેશના, રીટાબેન અને ટ્વિંકલબેન હાજર છે અને એમના જ દેખરેખમાં આ રસ્તો થવાનો છે. આભાર.